નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. સાંસદોના અચ્છે દિન, વધી રહેલા ખર્ચાને ધ્યાનમાં રાખીને પગારમાં 24%ના વધારાનો નિર્ણય લેવાયો. સાંસદોને મોંઘવારી ફળી, પ્રજાની હાડમારી જૈસે ધ. ટ્રમ્પના નવા આદેશથી ભારતને ફટકાની આશંકા. વેનેઝુએલા પાસેથી ઓઇલ કે ગેસ ખરીદનારા દેશો પર 25% ટેરિફ, ટ્રમ્પે કહ્યું. જસ્ટિસ વર્માની અલ્હાબાદ હાઈકોર્ટમાં ટ્રાન્સફર કરવા સુપ્રીમની કેન્દ્રને ભલામણ. ટ્રમ્પનું રેસિપ્રોકલ ટેરિફનું વલણ કૂણું પડવાના સંકેતો મળ્યા. રાહુલ ગાંધીના બેવડા નાગરિકત્વના વિવાદમાં કેન્દ્ર 4 સપ્તાહમાં નિર્ણય કરે, હાઈકોર્ટે કહ્યું. નકલી સરકારી કચેરી કૌભાંડમાં ભેજાબાજ ભાઈઓની કોન્ટ્રાક્ટ અને પૈસા માંગીશ તો મારવાની ધમકી. ઉત્તર વાહિની નર્મદા પરિક્રમામાં નાની બોટનો ઉપયોગ જોખમી, એક વ્યક્તિ માછીમારી કરી શકે તેવી બોટ પર 4 પરિક્રમાવાસીને બેસાડાઈ છે. મધ્યમ વર્ગના બેરોજગાર યુવકોને નોકરી પર રાખી તેમના નામે ઠગાઈ, કરોડો રૂપિયાના હવાલા કૌભાંડમાં અમદાવાદના યુવાનને ઇન્કમટેક્સની રૂપિયા 18 કરોડની નોટિસ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હસાવજો પણ જરા સંભાળીને, શિંદે પર કટાક્ષ, કોમેડિયન પર કેસ નોંધાયો. સાંસદોના પગારમાં 24% વધારો, ફર્સ્ટ એસીમાં સીટ, 34 હવાઈ મુસાફરી, 50,000 યુનિટ મફત વીજળી. દરેક સાંસદને હવે 1.24 લાખ મળશે. પૂર્વ સાંસદને પેન્શન વધારી 31,000 કરાયું. રાજ્યમાં IT કંપનીઓનું ટર્નઓવર 5 વર્ષમાં રૂપિયા 1.25 લાખ કરોડથી ઘટીને માત્ર 10 કરોડ. સેન્સેક્સ 6 દિવસમાં 4155, નિફ્ટી 1261 પોઈન્ટ રિકવર. માર્ચમાં રોકાણકારોની મૂડી 35 લાખ કરોડ વધી. એક દિશામાં 3 ટ્રેન કલાક મોડી પડશે તો રેલવે સ્પેશિયલ ટ્રેન દોડાવશે. ડુંગળીની નિકાસ પર 20% શુલ્ક હટાવવાનો નિર્ણય. અમદાવાદ નજીક બુલેટ ટ્રેન પ્રોજેક્ટની ક્રેન તૂટી પડી, 28 ટ્રેન રદ, 40 ટ્રેન રીશેડ્યુલ. બુલેટ ટ્રેનનું કામ ચાલતું હતું, ક્રેન તૂટ્યાના 15 મિનિટ પહેલા જ તેજસ પસાર થઈ હતી. ન્યૂ વીઆઈપી રોડ પાણીગેટમાં ડિવાઈડર વચ્ચેના બુલાડ લોકોએ ઉખાડી નાખ્યા, પોલીસે કાર્યવાહી શરૂ કરી. કંપનીને દંડ કરવાનો દમ મારી રૂપિયા 50,000ની લાંચ લેનાર પીએફ ઇન્સ્પેક્ટર રંગે હાથ પકડાયા. દુષ્કર્મ કરનાર સાથે પુત્રીના લગ્ન કરાવવા માતા પિતા સંમત થયા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સાંસદોના પગારમાં 24%નો વધારો, હવે દર મહિને 1.24 લાખ મળશે. હાઈકોર્ટે સ્ટે મૂક્યો તે પહેલા જ નાગપુર હિંસાના મુખ્ય આરોપીનું ઘર તોડી પડાયું.
સુપ્રીમ કોર્ટ કોલેજિયમે જસ્ટિસ વર્માને અલ્હાબાદ હાઈકોર્ટ પરત મોકલવાની ભલામણ કરી. જસ્ટિસ વર્મા વિરુદ્ધ એફઆઈઆર નોંધવા માટે સુપ્રીમમાં અરજી દાખલ કરાઈ. હિમાચલના નાયબ મુખ્યમંત્રીને લઈ જતું વિમાન લેન્ડિંગ દરમિયાન રનવેથી આગળ નીકળી ગયું. લઘુમતી દરજ્જો હોવા છતાં જૈનો હિન્દુ લગ્ન કાયદાના દાયરામાં, મધ્યપ્રદેશ હાઈકોર્ટે કહ્યું. કાલોલમાં બેઢિયા સબુર કાળુની મુવાડીમાં છોકરા ઘર આંગણા રમવા બાબતે ઝઘડાની અદાવત. જૂની અદાવતમાં ધારદાર લાકડીથી માર મારતા એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. Vadodara રેલવે સ્ટેશન પર સાયરન રણક્યા, પ્રવાસીઓમાં ફફડાટ ફેલાયો. રક્ષિત ચોરસિયાને ફરી ચેકઅપ માટે એસએસજી હોસ્પિટલમાં લવાયો. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દેશમાં મોંઘવારી માત્ર સાંસદોને નડી, 24% પગાર વધાર્યો. અમદાવાદ મુંબઈ વચ્ચે 33 ટ્રેન રદ, 20 કલાકથી રેલવે રૂટ બંધ, ગરમીમાં હજારો મુસાફરો અટવાયા. યુનિવર્સિટીના કુલપતિઓ સંઘ નક્કી કરશે જેવો મોટો સવાલ. આરએસએસ દેશની એજ્યુકેશન સિસ્ટમ ખતમ કરી રહ્યું છે, રાહુલ ગાંધીએ કહ્યું. દેશમાં વિદ્યાર્થીઓની આત્મહત્યા વધતા સુપ્રીમે ચિંતા વ્યક્ત કરી, 4 મહિનામાં રિપોર્ટ માંગ્યો. બેન્કિંગ શેર્સમાં ધૂમ ખરીદી, રોકાણકારોની મૂડી રૂપિયા 27.11 લાખ કરોડ વધી. કુંભારવાડા પોલીસ મથકની સામે જ ડિવાઈડરનો કટ ખુલ્લો કરી દેવાયો. જીકાસ હેઠળ યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયાનો પ્રારંભ થયો. એમએસયુમાં પ્રવેશ અને પરીક્ષા સાથે આવતા મુશ્કેલી ઊભી થવાની સંભાવના. અમદાવાદ મુંબઈ રૂટ ઠપ, હજારો મુસાફરો Vadodara માં અટવાયા. સામાન્ય સભામાં કાઉન્સિલર આશિષ જોશી અને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા આમને સામને. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સાંસદોને બખા, પગાર પેન્શનમાં 24% સુધીનો વધારો. શિંદે માટે ટિપ્પણી, કુણાલ કામરાનો વિવાદ ઘેરાયો. કેદારનાથ ધામમાં 3 ફૂટથી વધુ બરફ જામ્યો, પરિસર ઢંકાયું. અમેરિકાએ એક દિવસમાં 1000 ગોલ્ડ કાર્ડ વિઝા વેચ્યા. દેશની 25 હાઈકોર્ટના માંડ 7% જજીસે પોતાની સંપત્તિ જાહેર કરી છે. રેલવે ટ્રેક ક્રોસ કરતી વખતે ટ્રેનની અડફેટે આવી જતા કિશોરનું મોત નીપજ્યું. વીએમસીની સામાન્ય સભામાં ભૂખી કાસને ડાયવર્ટ કરવાના મુદ્દે હંગામો. મેલથી મેમો મોકલીને મામલો સેટલ કરવા માટે પીએફ ઇન્સ્પેક્ટર રૂપિયા 40,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા. યુદ્ધ વિરામના પ્રસ્તાવ વચ્ચે ઇઝરાયેલનો ગાઝા પર હુમલો, 61 નિર્દોષ લોકોના મૃત્યુ થયા. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સેવા, સુરક્ષા અને સુશાસનના 8 વર્ષ પૂર્ણ, સીએમ યોગીએ કહ્યું. કુણાલ કામરાએ માફી માંગવી જોઈએ, તેમની વિરુદ્ધ પોલીસમાં એફઆઈઆર દાખલ કરાઈ. કેનેડા સાથેની ટ્રેડ વોરમાં છેવટે અમેરિકાને જ નુકસાન, માર્ક કાર્નીએ કહ્યું.
આરોપી પતિએ પોતાનો ગુનો કબૂલ કર્યો. પુણેમાં પત્નીના ચરિત્ર પર શંકાથી પતિએ 3 વર્ષના પુત્રને રહેસી નાખ્યો. દિલ્હી, રાજસ્થાનમાં ગરમીનો પ્રકોપ, બિહાર, ઝારખંડમાં વરસાદની ચેતવણી. અમદાવાદમાં હજ માટે રૂપિયા લઈને ટૂર ઓપરેટરે દરિયાપુરના પરિવારને 38.15 લાખનો ચૂનો લગાવ્યો. વસ્ત્રાલમાં બાળપણના મિત્ર પર યુવકનો હુમલો કર્યો, કહ્યું મારી શખ્સિયત સાથે રમત ન કરવી. અમદાવાદ શહેરમાં ગુંડારાજ ખતમ થતા તસ્કર રાજ શરૂ, રૂપિયા 35 લાખની મતાની ચોરી. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.